પણ પાણી કેટલું હતું, કેટલી આવી?
આ ગાંધી બાપુના ચાર વાંદરા છે, એક ભાળતો નથી, એક સાંભળતો નથી અને એક બોલી શકતો નથી. ને આ મોબાઈલમાં નવું વર્ઝન આવ્યું છે, 2024 નું વર્ઝન આવ્યું.
Welcome to my YouTube channel Khushi Sarvaiya 142.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. નવો ફ્રી બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ કે આજે નવી લોકેશન ઉપર જવાનું છે, નવી જગ્યા ઉપર જવાનું છે. તમને બધાને દેખાડવાનું છે કઈ જગ્યાએ જવાનું છે. અને બધા તૈયાર થઈ ગયા છે. આ રઘોની બધા તમે જોઈ શકો છો. ખુશી તો આ વાળ તો એના કેવી ડાકણ જેવી લાગે છે. અને આ ગતુની બધા પાછળ છે જો. અને આજે રઘો કહે છે કે કઈ જગ્યાએ જવાનું છે. રઘા, તો આપણે કઈ જગ્યાએ જવાનું છે? કહી દઉં,
કઈ દે, કઈ દે.
કહી દે, કહી દે, કહી દે.
ના ના, આજ કહેવાનું નથી. બ્લોગમાં જોડાયા રહો અને આપ બ્લોગ દેખતે રહો, હમ કહાં જાતે હૈ.
હા, જો બધા બહુ ખુશ છે, એટલે નવી જ જગ્યાએ જવાનું છે અમારે.
આજ ડાયરેક્ટ ના જઈને ઊભું રહેવાનું. આપણે ડાયરેક્ટ લોકેશન જઈને તમને બતાવવાનું છે અમે ક્યાં જઈએ છીએ.
હા હાલો. અને ખુશી, તારે કઈ બે શબ્દ કહેવાના છે તારે?
વાળ હરખા કરું છું.
વાળ હરખા કરે છે ને થોડાક દીમાં ટકા થઈ જવાનું છે. બધાને આમંત્રણ છે મુંડનમાં આવવા માટે.
As the sun sets and moon rise in your eyes.
તો અમારે લોકોને ઊંધા રસ્તે અવાઈ ગયું છે. મહેશને ભૂલ થાય. મહેશ, ભૂલ કેમ થઈ તમારાથી?
આ એમ સોરી, ભૂલ થઈ ગઈ. હું ખુશ નથી આજે, હું ખુશ નથી.
કેમ ખુશ નથી?
આજે રસ્તો ભૂલાઈ ગયો. છત્રપતિ શિવાજી રાવ કે
જય.
ચડાવી દેવાનું, કોઈ વસ્તુનું ટેન્શન લેવાનું થતું.
હા, તમારે ક્યાં ટેન્શન લેવું જ છે કાંઈ?
હા, ખુશિયામાં 2000 પેટ્રોલ લગાવ્યા બધા.
આ લોકો સિગ્નલ નું પાલન કરે છે. હે રગા, હે રગા, પેલી વાર પાલન કરવું પડે ને. કેવા બે આમ તો ત્રણે ત્રણ કેવા.
એકચ્યુઅલી તડકો બહુ લાગે ને,
ખાલી તમે રગાના ચશ્મા તો તમને ખબર પડી જાય કેટલા મોંઘા આવ્યા છે.
રગા,
એકચ્યુઅલી બ્રાન્ડેડ છે.
વસ્તુ ઓનલાઈન મંગાવ્યા, ખબર નથી.
કેટલા મોંઘા આવ્યા?
ઓનલાઈન મગાવ, ખબર નથી. પૈસા કપાઈ ગયા ખાતામાં ઓનલાઈન, ખબર નથી.
કેટલા ના આવ્યા? કેટલા?
550 ના આવ્યા.
હા,
50 રૂપિયાના 3-4 ચશ્મા જોતા છે. એ બધા કોચિંગ ની અંદર રાખજે.
ચાલો તો અમારે લોકોનું સિગ્નલ
પોલીસ વાળા સીધા આવજો. સિગ્નલ સિગ્નલ.
જોઈ શકો છો. કોનો ભાઈ?
મેરા ભાઈ જોગેન્દર,
ઓ જગાનો ભાઈ.
મેરા ભાઈ જોગેન્દર ભી જિંદા હે.
જગા ઘર ગયું. Starting gate
Welcome dinosaur.
welcome. આવું છે અહીંયા.
Let you outshine every light.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ડુમસ.
ગરમી બહુ, તડકો લાગે છે પણ ખુશ છે, કેમ કે ડુમસ આવ્યા છે.
પણ બહુ એટલે બહુ તડકો છે.
પોલીસ વાળાને બસતા બસતા પોગી ગયા છે અહીંયા. કેમ કે આજ પોલીસ વાળા કહેતા નહીં, કેમ કે મેમા હવે ઘરે આવવાના છે, એના કારણે આ સિગ્નલ તોડશો તો મેમો ઘરે આવશે. સુરતમાં રહેતા હોય તો બધા સાવધાન થઈ જજો, કેમ કે કારણ છે કે પહેલાં સિગ્નલ હતા નહીં અને આ 15 દિવસથી સિગ્નલ બધી જગ્યાએ આવી ગયા છે, એટલે ધ્યાન રાખી અને ગાડી વાહન ચલાવવું તમારું.
તો આ જો અમારે ફોટા ને એવું પાડો ઊભો રહી ગયો.
એટલું બધું પાણી પેલા નહોતું, અત્યારે પાણી આવ્યું છે, કેમ કે વાવાઝોડાના કારણે 7 તારીખ લગીન બંધ હતું. તો અમે આજે ફરીવાર એક રવિવારે અમે આવી ગયા છીએ. તમે જોઈ શકો પાણી કેટલું બધું છે. હે મહેશ, મહેશ તમારે નાવું નથી?
નાવામાં એવું છે, તણાઈ જાવું તો પછી ઘરે બધા વાટ જોઈ રહી મારી.
એવું છે કે તારે નાવું છે ભાઈ? તો જોઈ શકો છો પાણી કેટલું બધું અહીંયા છે. કઈ પડવાનો વિચાર નથી ને?
નો નો નો, આપણે કાંઈ એવા ખરાબ કામ કર્યા નથી, એને કાંઈ પડવાની જરૂર પડી.
ના ના, પડી જા. તમે બધા શું કઈ ખરાબ કામ કર્યા છે? તમે લોકો પડી હે?
આ તો આવ્યો ડેમમાં નાખી દે કા?
શું આવ્યો?
આપણને ફોટો પાડો, ફોટા પાડો હવે.
કેટલી આગી છે
જોઈ શકો છો કે પછી અહીંયા હા પછી બેવું છે. જુઓ તમે,
ભાઈ. આમાં બેવું,
શેમાં બેવું છે તારે? ખુશીને શેમાં બેવું છે? જુઓ તો આંડિયામાં બેવું છે ને, પોલીસ વાળા ભાઈ ના પાડે છે કે હાલો બધા નીકળો તમે અહીંથી, કેમ કે ઓરવા પાણી ઓરું આવી રહી, જોઈ શકો તો. નકર બહુ દૂર હોય છે, આજે બહુ પાસે આવી ગયું છે. પાણી આવી ગયું છે. અમે નીકળો બહાર નીકળી, બહુ એટલે બહુ પાણી આવી ગયું છે. એટલે અમે લોકો હવે જઈએ છીએ અને ખુશી જો પાણી બહુ હાવ ઓરું આવી ગયું છે, એટલે બધા પોલીસ વાળા કાઢે છે કે આજે નહીં પછી ક્યારેક આવજો એમ કે.
પાણી કેટલું પોગી ગયું? હા, હવે નીકળી જવું ને આપણે ખાલી. તો તમને લોકોને બ્લોગ કેવો લાગ્યો? હજી તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડે રહેજો. અમે આજે જઈએ છીએ, આપણે જવું છે ક્યાં?
હવે બીજી જગ્યાએ નવી લોકેશન ઉપર જઈએ, અમે તમને દેખાડશું કઈ જગ્યાએ જઈએ.
પણ પાણી કેટલું હતું, કેટલી આવી? આ બધા વી જશે ને આ બધા?
બધા વયા જાય છે.
પાણીના તરસા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મહેશ, ગૂગલ પે કર્યા? હે, ગૂગલ પે કેટલા કર્યા?
પાણી બોટલ લઈ બહુ તરસ લાગી થોડુંક.
તો આ બધા તરસા તરસા જુઓ. અને પાણી હાવ ઓરું આવી ગયું તે હવે અમે લોકો નીકળીએ છીએ બહાર.
અને કોઈ પણ આવે એટલે ભાઈમાં પાણી લઈ લીજો, બહુ ગુડ પાણી મળશે સારું.
તો ચાલો, તો મહેશની લોકો કાઢવા ગયા છે ગાડી. જો એટલી ટ્રાફિકમાં એ કાઢે ગાડી. તારા ચશ્મા હું દેખાવ.
સારું કહેવાય દેખ.
તો આ બે થાકી ગયા છે. તમે બે થાકી ગયા એમ?
ફૂલ ફૂલ એન્જોય.
ફૂલ થાકી વયો જાન.
હાય ગરમી, હાય ગરમી.
તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડ્યા રહેજો. તો અમે લોકો અહીંયાથી નીકળી ગયા છીએ ડુમસથી. હવે જઈશું ક્યાંક વિડીયો ઉતારવા માટે. તમે જોઈ શકો છો અહીંયા ટ્રાફિક એટલી છે.
બધા એને કહું છું પાછા હાલો, પણ કોઈ હાલતા નથી, માનતા નથી. હવે પાર્કિંગમાં ગાડી મૂકશે, પાછું વળવું પડશે. કેમ કે કારણ છે એનું, કેમ કે પાણી હા વાળું આવી ગયું છે. પોલીસ વાળા બધાને બહાર કાઢે.
અને 7 તારીખ લગીન તો બંધ જ હતું ને આ તો.
7 તારીખ લેવાનું મને હતું, પણ એમને એમ ખુલી જ ગયું હતું ફાઇનલી. પણ
હા,
એટલે આ ક્યાં?
પાછા મળ્યા આપણને.
ડાયનોસોર.
અહીંયા કંઈક બને છે નવું.
ઓલા માસીનું બુલેટ તમે જોયું કોઈ?
નહીં
ઓલા માજીનું બુલેટ.
રાજદૂત હતું, બીજું રાજદૂત બીજું બુલેટ એક નંબર હતો.
પૂછીને કેટલા દિવસે તો ડુમસ જાવું, ડુમસ જાવું, ડુમસ જાવું, પણ આજે ફાઇનલ આવી ગયા ને, કાં તો પાણી બહુ આવી ગયું એટલે પૂછીને બીક, પૂછીને ખુદને જ બીક લાગી ગઈ કે હવે ઘરે આવી જવું છે, મને બહુ બીક લાગે પાણી. તમે લોકો ઘરે આવી આવ્યા, ઘરે બધું આવી. એટલે એ તો ઘણી રસ્તામાં ઘણી જગ્યાએ જવાનું છે, પછી ઘરે જવાનું છે.
તો મને બહુ શોખ હતો, કેટલા સમયથી હતો કે મારે ડુમસ જાવું, ડુમસ જાવું, પણ ડુમસનો શોખ તો પડ્યો જ રહ્યો. હવે ક્યાં મહેશ મને એમ કે છે કે હું તને ટી શર્ટ લઈ દઉં, પણ ટી શર્ટમાં એમ કે છે ખાલી હું તને લઈ દઉં ને તો ખાલી 100 વાળું જ હું તને લઈ દઉં.
ફાંકા મારી દીધો, જો મોટો થોડો ફાંકો મારી દીધો, જોઈ શકો તો મિત્રો. તમે જોઈ
તો તમે મને કીધું ખરી હું તને 100 વાળું લઈ દઉં ટી શર્ટ.
કીધું 100 રૂપિયાનું ટી શર્ટ લેવું હોય તો હપ્તા કરવા પડે 5 20 રૂપિયાના ઘરે લેવાય.
હા,
મોંઘવારી વધી ગઈ છે. એટલે જોઈ શકો તો આમાં રોડના કાંઠે છે ને કેરીઓમાં ટીંગાઈ રહી છે, તમે જોઈ શકો.
કેરીઓ કેટલી બધી છે.
કેરીઓ તો હોય જ ને, બિચારા કેટલી મહેનત કરી હોય, 12-12 વર્ષના પાણા પછી આ કેરી આવી.
આ લોકો વિડીયો
તો આ ગાંધી બાપુના ચાર વાંદરા છે, એક ભાળતો નથી, એક સાંભળતો નથી અને એક બોલી શકતો નથી. ને આ મોબાઈલમાં નવું વર્ઝન આવ્યું છે, 2024 નું વર્ઝન આવ્યું છે, જોઈ શકો છો તમે. ત્યાં ગાંધી બાપુના ચારે ચાર વાંદરા આવી ગયા છે.
તો અત્યારે ચાર વાઇનરા તમે જોઈ શકો છો.
હવે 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 હવે
આમ વિમાન જાય, એરપોર્ટ તો અહીંયા જ છે.
દાદા દૂધ લેવા જાય, મા દાદા દૂધ લેવા જાય.
શું લેવા જાય?
મારા પાસે સા બનાવતા છે, દૂધ ઘટ્યું લેવા જતા હોય.
તો આવી રીતના કંઈક એ લોકોનો વિડીયો હતો, વિડીયો અમે ઉતારી દીધા છે. પછી
એ લોકોને ખબર નથી કે કયો હું ઉતારવાનો છે, એટલે મેં પેલા ગોઠવી દીધા અને પછી પેલા ફોટો પાડી લીધો. મેં હવે મને બોલવા દે કે યાર પેલા કે વાહે થવાના, મને બાકી ખબર જ હતી.
એમ કર
ફોટો.
આને ફોટો પાડો છે. મારી ચૂંટણી તું ચોરી ગયો, તને ખબર છે?